ડભોઈમાં બે હોમગાર્ડ કર્મચારી વય નિવૃત્તિ થતા વિદાય સમારંભ યોજાયો હતો. ડભોઈમાં બે હોમગાર્ડ કર્મચારીની વય નિવૃત્તિ પ્રસંગે માનદ અધિકારીની ઉપસ્થિતિમાં વિદાય સમારંભ યોજાયો હતો. ડભોઈ રેફરલ હોસ્પિટલની સામે હોમગાર્ડની કચેરી ખાતે વિદાય સમારંભ રાખવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં અધિકારીઓ અને હોમગાર્ડના જવાનો આ અવસરે ઉપસ્થિત રહ્યા હતા. ડભોઈ નગરમાં વર્ષોથી હોમગાર્ડ કર્મચારી તરીકે સેવા આપતા રાણાભાઈ અને વસાવાભાઈ ફરજ દરમિયાન વય નિવૃત્તિ થતા ડભોઈ હોમગાર્ડ કચેરીના માનદ અધિકારી પરિમલ પટેલ, જીઆરડીના જિલ્લા માનદ અધિકારી હિંમતભાઈ પાઠકની તથા સાથે હોમગાર્ડ જવાનોની ઉપસ્થિતિમાં બંને હોમગાર્ડ જવાનોનો વિદાય સમારંભ યોજાયો હતો.
વય નિવૃત્તિ દરમિયાન પંચાણું વર્ષની વય નિવૃત્તિ દરમિયાન વય રિટાયર આપણે રિટાયર થયેલ છે, તેઓનો વિદાય સમારંભ આજે યોજવામાં આવેલ છે. નારણભાઈ વસાવા તથા મુકેશભાઈ વસાવા, અરે મુકેશભાઈ રાણા, તેઓ બે જણા આજે વય નિવૃત્તિની અંદર નિવૃત્ત થયેલ છે. તેઓનો વિદાય સમારંભ આજે ગોઠવવામાં આવેલ છે. બાકીના તમામ સભ્યો થકી તેઓનું શરીર સ્વસ્થ સારું રહે એવી ભગવાનને પ્રાર્થના કરીએ. અને આજના કાર્યક્રમની અંદર વિશેષ ઉપસ્થિતિ જીઆરડીના જિલ્લા કમાન્ડન્ટ શ્રી પાઠક સાહેબ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમની હાજરીમાં આ કાર્યક્રમ યોજવામાં આવેલ છે. ગયા મહિનાની અંદર જે લોકો વય નિવૃત્તિમાં નિવૃત્ત થયા હતા તેઓનો પણ વિદાય સમારંભ આજના દિવસે જ ગોઠવવામાં આવેલ છે. તેઓને ભગવાન શક્તિ આપે અને એમનું શરીર સ્વસ્થ રાખે એ જ પ્રાર્થના.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.